इसी हाई सेकेंडरी हाई स्कूल के आप प्रिंसिपल भी रहे, लिहाजा दुनियावी इल्म भी आप रखते हैं, साथ ही साथ अल्लाह ने आपको दीन के इल्म से भी नवाजा है। आप हाफिज़ कुरान हैं और ऐसे नहीं है जिनके हिफ्ज़ पे फ़ख्र है। चौंतीस साल तक चौंतीस साल तक कई सालों तक आपने इसी Dayadra की जो मुख्तारुल मसाजिद है वहाँ आपने तरावी सुनाई और कई साल तक आप सुनते रहे, अभी भी सुनते हैं आप। ऐसा नहीं, अल्लाह ताला इनके हाफिज़े को तादम हयात सलामत रखे। और हमारे लिए फ़ख्र है कि हमारे दरमियान हमारे मुशीर, हमारे मामलात में साथ देने वाले, अज़ अव्वल ताखिर इस तरह से साथ देने वाले ऐसी आला ज़ात है कि अल्लाह वो हाफिज़ कुरान भी है और दुनियावी इल्म भी अच्छा खासा जिसे क्या है अल्लाह ताला ने उन्हें अता फरमाया है। अब मैं उनसे गुजारिश करूँगा कि आप अपने कलमात खैर अपनी बातों से भी हम सबको महज़ूज़ फरमाएं।
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહ. હું પોતે ગુજરાતી ભાષામાં જે મારી પ્રેક્ટિસ છે અને એઝ એ પ્રિન્સિપલ તરીકે ઘણા વર્ષોથી સ્કૂલમાં સ્પીચ અને વક્તવ્ય આપતો આવ્યો છું, એટલે જે લોકો ગુજરાતી ભાષા સમજી શકતા નથી એમનાથી હું માફી માગું છું, પરંતુ મારી માતૃભાષા છે અને ગુજરાતી ભાષામાં જ સ્પીચ આપવાનો તજુર્બો છે, એટલે ગુજરાતી ભાષામાં બોલીશ. રમઝાન આવી રહી છે એટલે આપણે સાંભળીએ છીએ કે મુબારક મહિનો આવી આવી રહેલો છે, પવિત્ર મહિનો આવી રહેલો છે, પરંતુ તાલિબ ઇલ્મ માટે બે રીતે ખુશનસીબી છે. એક તો રમઝાન શરીફનો પવિત્ર મહિનો આપની સમક્ષ આવી રહેલો છે અને આપ સૌને આપના વતનમાં તમે જશો ત્યારે આપના મા બાપથી મુલાકાત, આપના મા બાપની સેવા ચાકરી, આપના મા બાપની ખિદમત કરવાનો તમને મોકો મળશે, એટલે તમે બે રીતે ખુશનસીબ છો. રમઝાન શરીફ તમને મળશે અને તમને મા બાપની સેવા ચાકરીનો મોકો મળશે.
હું જ્યારે જ્યારે પણ અમારું જે વાર્ષિક શૈક્ષણિક વર્ષ પૂરું થાય ત્યારે અમારો વિદાય સમારંભ રખાતો હોય છે સ્કૂલમાં, અને પ્રિન્સિપલ તરીકે જ્યારે વિદ્યાર્થીઓને કોઈ હિદાયતની વાતો, નસીહતની વાતો કરવાની હોય ત્યારે બે વાતો ઉપર વધારે ફોકસ આપું છું. મારા ભૂતકાળના વિદ્યાર્થીઓને ખબર છે, મારા શિક્ષકોને ખબર છે કે વિદ્યાર્થીઓને હંમેશા મા બાપનો એહતરામ અને પોતાના ઉસ્તાદોનો એહતરામ ઉપર મોટાભાગે હું ફોકસ આપું છું. મારો ચોત્રીસ વર્ષની શૈક્ષણિક કારકિર્દી દરમિયાન મેં કેટલાય છોકરાઓ એવા જોયા છે કે જે લોકો પરદેશમાં છે, જે લોકો ડૉક્ટર્સ છે, એન્જિનિયર્સ છે, ચાર્ટર અકાઉન્ટન્ટ છે અને બીજા ઘણા દુનિયાવી ફિલ્ડમાં પોતે આગળ વધીને અત્યારે અમને કે મને પોતાને યાદ કરે છે. અને એમના ઉપર બે રીતે ફોકસ આપતો હતો. કેટલા વિદ્યાર્થીઓ એવા છે કે જે વિદ્યાર્થીઓએ ઉસ્તાદોની નાફરમાની કરી, ઉસ્તાદોનું ઇન્સલ્ટ કર્યું પોતાની કારકિર્દી દરમિયાન, શૈક્ષણિક વર્ષો દરમિયાન. એવા દાખલાઓ છે કે એવા વિદ્યાર્થીઓ આજે પોતે તકલીફમાં છે, મુસીબતમાં છે અથવા તો પોતાના જીવનમાં સારી રીતે સેટ નથી. મારી કારકિર્દી દરમિયાનનો એક દાખલો તમને આપું તો રવિવારે સ્કૂલોમાં છુટ્ટી હોય છે. અમારે ત્યાં નીટના વર્ગો ચાલતા હોય છે. જે લોકોને ડૉક્ટર્સ બનવું હોય છે એમના માટે નીટની પરીક્ષા ફરજિયાત હોય છે. તો રવિવારે હું ઘેરે હતો અને એક શિક્ષકનો ફોન આવ્યો કે સાહેબ, ફલાણો છોકરો મને આપદા પાડે છે અથવા તો મને બુરું ભલું કહે છે અથવા તો મારું સાંભળતો નથી, મારું ઇન્સલ્ટ કરે છે, મારું અપમાન કરે છે અને બીજા વિદ્યાર્થીઓને ડિસ્ટર્બ કરે છે. તો પછી હું સ્કૂલમાં ગયો અને પેલા વિદ્યાર્થીને સમજાવ્યું, પછી એના મા બાપને પછી સોમવારે મંગળવારે બોલાવ્યા. ત્યાર પછી મેં તપાસ કરી બે ત્રણ વર્ષ પછી કે ફલાણા છોકરાએ ફલાણા શિક્ષકનું અપમાન કરેલું, ઇન્સલ્ટ કરેલું, તો આજે એની શું પરિસ્થિતિ છે? વિજ્ઞાન પ્રવાહનો છોકરો, ડૉક્ટર બને, એન્જિનિયર બને એવો છોકરો, મને શિક્ષકોએ અને વિદ્યાર્થીઓએ એવું કીધું કે સાહેબ, એ બે વિલાયત જે કંપની છે ત્યાં પોતે સવારમાં એ ઈંડા વેચે છે આપણે, તો આ શિક્ષકનું અને ઉસ્તાદનું જે અપમાન અને ઇન્સલ્ટ કરવામાં આવે છે, આ એનું પરિણામ છે. તો આ ઉસ્તાદો એ તમારું લાઈફ, તમારી જિંદગી, તમને તમારા રાહબર, તમારા માર્ગદર્શક છે. ઉસ્તાદોને માટે પણ હું કહીશ અને તમારા માટે પણ કહીશ કે આજે લોકોમાં જે કન્સેપ્ટ છે કે ખૂબ માલદાર હોય, કોઈ શ્રીમંત હોય, કોઈ લાખોનું દાન કરતો હોય, એ જ પોતે શ્રીમંત છે, એ જ પોતે દાનવીર છે. પરંતુ ઉસ્તાદો માટે કહીશ કે તમે ફક્ત છોકરાઓને તાલીમ, તરબિયત, તમારી ફરજોમાં જે કંઈ આવે છે એ તમે એમને આપો છો. તમને એમની સા એની સામે તમને પગાર મળે છે, તમે તાલીમ આપો છો, તમે કોર્સ પ્રમાણે એમનો કોર્સ પૂરો કરો છો, પરંતુ એ સિવાય તમે ઘણું બધું આપો છો કે જે તમારી ફરજમાં નથી આવતું. એ મોટામાં મોટું દાન છે. તમે તાલિબે ઇલ્મને સારા સંસ્કારો આપો, સારા અખલાકો આપો છો, સારી તરબિયત આપો છો, કોની સાથે કેવી રીતે બોલવું, ચાલવું, કોની સામે પેશ આવવું, ઉસ્તા ઉસ્તાદની સામે કેવી રીતે પેશ આવવું, બુઝુર્ગો સાથે કેવી રીતે પેશ આવવું, આ બધી જે તાલીમ છે એ તમારું દાન છે. અને દુનિયાવી જે રૂપિયાઓનું જે દાન કરવામાં આવે છે તે અમુક સમય પછી એનો ઉપયોગ થશે, બીજા દાનવીરો આવશે, એના નાણાંનો ઉપયોગ થશે, પરંતુ તમારું જે દાન છે, મૌલાના સાહેબે તમને જે અખલાક અને તરબિયત વિશે તમને જે બે વાતો કહી છે એ એમનું મોટામાં મોટું દાન છે. અને એ દાનનો બદલો ફક્ત અલ્લાહની જાત સિવાય કોઈ કોઈ આપી શકતા નથી. તમને જે કંઈક ઉસ્તાદો તમને શીખવે છે, તમને નસીહતની બે વાતો કહે છે, એ મોટામાં મોટું દાન છે. દાનવીરો તમે તમે જ મોટા દાનવીરો છો. હું ઉસ્તાદો માટે કહું છું કે તમે સૌથી મોટા દાનવીરો છો. દાનવીરો એ નથી કે જેને ફક્ત બિલ્ડિંગો બનાવી, લાખો રૂપિયાનું દાન કર્યું, મસ્જિદમાં આ આપ્યું, દારુલ આ આપ્યું, અનાજ આપ્યું, આ આપ્યું, તે આપ્યું, એના કરતાં વધારે સખી દાતા તમે છો. તમે મોટા દાનવીરો છો, કારણ કે તમે આ જે ચમન છે, આ જે ફૂલો છે, એમને સંવારનાર, એમને કંઈક આપનાર તમે જ છો. એમનામાં જે કંઈક શક્તિ છે, અલ્લાહે એમનામાં જે કંઈક આપ્યું છે એની શક્તિને બહાર લાવનાર તમે છો.
તમે એમને ઓળખો છો, તમે એમને પછાડો છો. તો માનનીય ઉસ્તાદ સાહેબોને હું વિનંતી કરીશ, હું તો ખૂબ જ અલ્પજ્ઞાની અને હકીર છું. આજે ઓલમાએ દીન અને આલિમો મારી સમક્ષ જે અહીંયા બેઠા છે, તો મારાથી એમને કોઈ નસીહત કે માર્ગદર્શન ન અપાય, પરંતુ એમની પોતાની જે શખ્સિયત છે, એમનું પોતાનું જે વ્યક્તિત્વ છે, એ પોતે શું છે એ એમને ખબર નથી. એ એટલું માશરાને, લોકોને, તાલિબ ઇલ્મને, વિદ્યાર્થીઓને, સમાજને, કોમને, ગામને એટલું બધું આપે છે કે જે બીજા દાનવીરો આપતા નથી. તમે ઘણું બધું આપો છો, તમારામાં ઘણી બધી શક્તિ છે, તમારામાં ઘણું બધું દાન આપવાની શક્તિ છે. તમે તાલિબ ઇલ્મને એટલું આપો. માનનીય ઉસ્તાદ સાહેબોને હું વિનંતી કરીશ કે દારુલ ઉલૂમ જે છે એ Dayadra દારુલ ઉલૂમ નૂરે મોહમ્મદી નહીં, પણ આપણે એકલા બેઠા હોય, આપણી પોતાની જાત આપણા ઘરમાં એકલી હોય, ત્યારે તમે તમારી જાતને કહો કે મારો દારુલ ઉલૂમ, મારા તાલિબ ઇલ્મ, મારા વિદ્યાર્થીઓ, મારા છોકરાઓ, મારો ઇદારો, નહીં કે દારુલ ઉલૂમ નૂરે મોહમ્મદી કે દયાદરાનો દારુલ ઉલૂમ કે આ દારુલ ઉલૂમ છે કે તમે આ સંસ્થામાંથી, તમે નોકરીમાંથી તમે કદાચ જાઓ, તમે પ્રગતિ કરો, બીજી કોઈ જગ્યાએ જાઓ, ત્યારે તમે Dayadra દારુલ ઉલૂમ નહીં, મારો દારુલ ઉલૂમ, અમારો દારુલ ઉલૂમ. જ્યારે તમારામાં આ ભાવના, તમારામાં જ્યારે આ સોચ, તમારામાં જ્યારે આ વિચાર ઊભો થશે, ત્યારે ઇન્શાઅલ્લાહ આ જે દારુલ ઉલૂમ છે ઇન્શાઅલ્લાહ તરક્કીની ઘણી બધી ઊંચાઈઓ એને સર કરીએ છીએ. આ દારુલ ઉલૂમ તમારો છે, આપણો છે, મારો છે. તમારામાં એ ભાવના પેદા કરો. તમે ફક્ત અહીંયા નોકરી કરો છો એટલે આ દારુલ ઉલૂમને વફાદાર રહેવાની જરૂર નથી. તમારા લાઈફ ટાઈમ તમે હંમેશા તમારો દારુલ ઉલૂમ, મારો દારુલ ઉલૂમ, મારા વિદ્યાર્થીઓ, મારા તાલિબ ઇલ્મો, એવી ભાવના તમારામાં જ્યારે પેદા થશે ત્યારે ઇન્શાઅલ્લાહ આ ઇદારાને તરક્કી કરતા કોઈ રોકી શકે નહીં. તમારા ઘણું તમારામાં ઘણું બધું છે. તમે જ્યારે આપણે કમ્પ્યુટર ક્લાસની શરૂઆત કરી ન હતી ત્યારે કેટલા વિદ્યાર્થીઓને, કેટલા તાલિબ ઇલ્મને એવી ખબર ના હતી કે મારામાં આટલી બધી શક્તિ છે. જે વિદ્યાર્થીઓ, જે તાલિબ ઇલ્મ કમ્પ્યુટર ક્લાસમાં જતા હશે, એમણે પોતે મહેસૂસ કર્યું હશે કે મારામાં ઘણી બધી શક્તિ છે.
આજે તમે અહીંયા બેઠા છો, કાલે તમે અહીંયા બેઠા હશો ઇન્શાઅલ્લાહ. કાલે તમે વધારે તરક્કી કરશો, મોટા ઇદારાઓ તમે સંભાળશો, વિદેશમાં જશો, મોટા મોટા જે સ્કોલર જે છે, અમેરિકાના પ્રમુખ પ્રેસિડેન્ટ ટ્રમ્પ છે કે ભારતના વડાપ્રધાન હોય કે દુનિયાના કોઈ પણ દેશના વડાપ્રધાન હોય, એ એક સમયે તો તાલિબ ઇલ્મ હતા. ભલે દુનિયાવી તાલીમ એમણે હાસિલ કરી, પરંતુ એ તાલિબ ઇલ્મ હતા. તમારામાં ઘણું બધું છે, તમે પણ ઘણું બધું બની શકો છો. તમારામાં ઘણી બધી શક્તિઓ છે અને તમારામાં જે શક્તિઓ છે એના માટે તમે ઉસ્તાદોની મદદ લો. ઉસ્તાદોની વિનંતી કરીશ કે તમે તાલિબ ઇલ્મને ઓળખો, એમનામાં પ્રવેશ કરો, એમના હૃદયોમાં પ્રવેશ કરો, એમ એમનામાં શું છે, એમને શેનો શોખ છે, શું બનવાની એમનામાં તાકાત છે, શક્તિ છે, એમની શક્તિને તમે ઓળખો, તમે પીછાડો. તમે ફક્ત એવું નહીં કે આપણે દારુલમાં નોકરી કરીએ છીએ કે આપણો જે વર્કિંગ અવર્સ, આપણા કામના કલાકો પૂરા થયા એટલે that's it, આપણું કામ પૂરું થયું. તમે વિદ્યાર્થીઓના હૃદય સુધી પહોંચો, એમની શક્તિ સુધી પહોંચો. એમનામાં ઘણું બધું છે, ઘણી બધી ટેલેન્ટ છે, શક્તિ છે, ઘણું બધું કરી શકવાની ક્ષમતા છે, કેપેસિટી છે, કાબેલિયત છે. તમે એમના સુધી પહોંચો ઇન્શાઅલ્લાહ. જો તમે ફક્ત તાલીમ ઇલ્મ નહીં, પણ આ મારા છોકરાઓ છે, ઘેરે મારા છોકરાઓ છે, આ ઇદારામાં મારા છોકરાઓ છે, એવી ભાવના, એવી ઝંખના તમારામાં પેદા થશે તો ઇન્શાઅલ્લાહ આ જે તાલિબ ઇલ્મ છે એમનામાં ઘણી બધી શક્તિ છે અને એ ઘણી બધું ઘણું બધું કરી શકે એમ છે. હું હંમેશા સ્કૂલમાં વિદ્યાર્થીઓને જ્યારે સંબોધન કરતો ત્યારે એમને હું એ જ કહેતો કે તમે અત્યારે અમારી સામે બેઠા છો, એક વખત એવો આવશે કે તમે આ સ્ટેજ પર આવશો, સ્ટેજ પર તમે બેસશો, અમે અમારી ઉંમર થઈ ગઈ હશે, તમે વક્તવ્ય આપતા હશે, તમે સારી શિખામણો આપતા હશે, સારી નસીહતો વિદ્યાર્થીઓને આપતા હશે, અમે તમારી સાથે બેસીશું અને તમે બોલી તમે બોલશો, તમે નસીહતો આપશો. તો ઇન્શાઅલ્લાહ હું તમારામાં ઘણું બધું જોઉં છું. આ ઇદારામાંથી ઘણી મોટી શખ્સિયત આલિમે દીન ઉલમા કિરામની જમાતોમાંથી છે અને ઘણી બધી જગ્યાઓએ તેઓ અત્યારે સેવાઓ આપે છે, તાલીમ આપે છે, ઇદારાઓની સ્થાપના કરી છે, દારુલ ઉલૂમની સ્થાપના કરી છે. એ આ ઇદારાઓના એક વખતના તાલિબ ઇલ્મ હતા. તમારામાં પણ ઘણું બધું છે. તમને તમે તમને ઓળખ્યા નથી.
તમે તમારી જાતને, માણસની એક બેક સાઈડ એ છે, માઇનસ પોઈન્ટ એ છે કે આપણે આપણને ઓળખવાને બદલે સામેવાળી વ્યક્તિને આપણે ઓળખવાની કોશિશ કરીએ છીએ કે સામેવાળી વ્યક્તિ કેવી છે, એનામાં શું છે, કયા ગુણો છે, કયા અખલાકો છે. પણ ના, સામેવાળી વ્યક્તિને ઓળખતા પહેલા તમે તમારી જાતને ઓળખો. તમે ઘણું બધું છો, તમારામાં ઘણી બધી શક્તિ છે, તમે બધું જ કરી શકો એમ છો. તમે દુનિયાના સૌથી શક્તિશાળી વ્યક્તિ છો, સૌથી શક્તિશાળી તાલિબ ઇલ્મ છો. તમે ફક્ત તમારી જાત, તમે સમય વ્યર્થ ના કરો, તમે તમારો સમય બેકાર અને એને વ્યર્થ ના કરો, સમયને બેકાર ના કરો. તમે તમારી જાતને ઓળખો, તમારામાં ઘણું બધું છે અને તમારી શક્તિ બહાર લાવવા માટે તમારી પાસે આટલા મોટા અને સારું વ્યક્તિત્વ ધરાવતા ઓલમા ઇકરામ છે, આલિમો છે કે જેમની શોહરત ઘણી બધી જગ્યાઓ છે. ભરૂચ જિલ્લામાં દારુલ ઉલૂમના ઘણું રોશન છે. દારુલ ઉલૂમના અસાતિઝા ખૂબ મહેનત કરશે, ખૂબ મહેનત કરે છે અને તમને ઘણું બધું આપવાની ટ્રાય કરે છે. એટલે ઉસ્તાદોને એવું કહું છું કે સામાન્ય મોટાભાગે લોકોને એવું લાગે કે ફલાણી વ્યક્તિએ આપણી સંસ્થામાં પાંચ લાખ રૂપિયા આપ્યા, ટાઈમનો કોઈ પ્રોબ્લેમ, સમયનો ઘણા બધા પૈસા આપ્યા છે, બે લાખ, પાંચ લાખ, દસ લાખ, પણ ના, એના કરતાં વધારે દાનવીર મોટા તમે છો, ઉસ્તાદો છે, આલિમી દીન છે. તમે ઘણું બધું આપો છો, તમે આ ફૂલોને ખીલવો છો, તમે તમારી જે ફરજ છે એ તમે ફરજ નિભાવો છો, પણ એનાથી વિશેષ, એનાથી ઘણું બધું તમે તાલિબી ઇલ્મને આપો છો. તો તાલિબી ઇલ્મ અને ઉસ્તાદો વચ્ચે સંકલન પેદા થઈ જાય, ઉસ્તાદો વિદ્યાર્થીઓને ઓળખે, તાલિબ ઇલ્મને ઓળખે, તાલિબ ઇલ્મ ઉસ્તાદોની કદર કરે, તો ઇન્શાઅલ્લાહ બંનેનો સમન્વય થશે, બંનેનું સંકલન થશે, બંને ભેગા થશે ત્યારે તમે ઘણી બધી પ્રાપ્તિ કરી ચૂક્યા હશો. દારુલ ઉલૂમ નૂરે મોહમ્મદીની જે બુનિયાદ છે એ કદાચ મોટાભાગના તાલિબ ઇલ્મને ખબર નહીં હોય કે તમે કોઈ પણ સંસ્થા એની એની બિલ્ડિંગ ના જુઓ કે ભવ્ય બિલ્ડિંગ છે, ભવ્ય મદ્રસો છે, ભવ્ય દારુલ ઉલૂમ છે. એ દારુલ ઉલૂમ કે એ ઇમારત કે એ ઇદારાની જે ઈંટો છે, એનો જે પાયો છે, એનું જે ફાઉન્ડેશન છે, એ ફાઉન્ડેશન એ શું છે, એનામાં કોનો હાથ છે, કોની મહેનત છે, કોઈ લોહી વેડાવીને એનું સિંચન કર્યું છે. તમે બિલ્ડિંગ ના જુઓ, તમે એનો પાયો જુઓ, તમે એનું ફાઉન્ડેશન જુઓ. આ જે બિલ્ડિંગ છે, આ જે મસ્જિદ છે, આ જે દારુલ ઉલૂમ છે, એ ઘણી બધી કુરબાનીઓનું પરિણામ છે.
એના માટે ઘણી બધી કુરબાનીઓ આપવામાં આવી છે. અને મેં તમને કીધું કે કુરબાની એ ફક્ત પૈસાનું નામ નથી. મરહુમ હાજી અલી માસ્તર ગંતીવાલા સાહેબ, અલ્લાહ એમની કબરો પર રાત દિન અનવાર અને નૂરની બારિશ ફરમાવે. એમણે આ ઇદારા માટે ઘણું બધું કર્યું છે અને કયામત સુધી આ ઇદારાને એમની જે કુરબાનીઓ છે, આ દારુલ ઉલૂમમાં મરહુમ હાજી અલી માસ્તર આવ્યા, અત્યારે સલીમભાઈ ચિશ્તી છે, બીજા બધા ઘણા બધા લોકો આવશે, કયામત સુધી ઘણા બધા લોકો આવશે, પણ એનો જે પાયો છે, એનો જે ફાઉન્ડેશન છે, એનામાં રહેલી જે ઈંટો છે, એ ઘણી બધી કુરબાનીઓ, સેક્રિફાઈસ છે, ઘણી બધી કુરબાનીઓનું પરિણામ છે. સલીમભાઈને એવી કોઈ જરૂર નથી કે આ દારુલ ઉલૂમ પોતાના કોઈ વ્યક્તિગત મફાદ માટે પોતે ચલવે. એ પોતે સમયનું, પૈસાનું, એમની જે સોચ છે આ દારુલ ઉલૂમ માટે, તમારા માટે જે ફિકર છે, તમારા માટે જે સોચ છે, દારુલ ઉલૂમની તરક્કી માટે એમનામાં જે ફિકર છે, એ ફિકર અને એ સોચ એ પણ એક દાન છે. તમે દારુલ ઉલૂમ માટે સારું વિચારો એ પણ એક દાન છે, એની ફિકર કરો એ પણ એક દાન છે, એના માટે પૈસા આપો એ પણ એક દાન છે. તમને સલીમભાઈ એવું કહે કે તમને બે વાતો શિખામણની કહે, એ પણ એક દાન છે. દાન એ ફક્ત પૈસા નથી. પૈસા આપનારા ઘણા બધા છે. મારી પાસે એક કરોડ રૂપિયા હોય અને એક લાખ રૂપિયા હું દારુલ ઉલૂમમાં આપી દઉં, મેં કોઈ નવાઈ નથી કરી, પણ એ ચોવીસ કલાક તમારી ફિકરમાં રહેશે, તમારી સોચમાં, તમારા તમારી પ્રગતિ, તમારા પ્રોગ્રેસની ચિંતામાં રહેશે, સોચમાં રહે છે. દારુલ ઉલૂમ કેવી રીતે તરક્કી કરે, છોકરાઓ કેવી રીતે તરક્કી કરે, તમારું લાઈફ કેવી રીતે બને, તમારું જીવન કેવી રીતે બને, તમને સારા અખલાકો કઈ રીતે મળે, સારા ઉસ્તાદો ઉસ્તાદો તમને શું આપી શકે, એ બધી ફિકર, એ ચિંતા, એ એમનું જે દર્દ છે એ પણ એક દાન છે. દાન ફક્ત રૂપિયાનું નામ નથી. સારી શિખામણ એક દાન છે, સારી વાત પણ એક દાન છે, સારું સોચવું એ પણ એક દાન છે, ફિક તમારી ફિકર રાખવી એ પણ એક દાન છે. તો એમની પણ ઘણી બધી કુરબાનીઓ છે. તમે તમારા ઉસ્તાદોની કદર કરો, તમે તમારા જે સદર છે એમની પણ કદર કરો, નાઝીમે આલા છે એ પણ એમની પણ કદર કરો. એ તમને ઘણું બધું આપવા બેઠા છે. તમારી પાસે લેવાની શક્તિ જોઈએ, જિજ્ઞાસા જોઈએ, તમને એટલી ફિકર જોઈએ, તમારું ભવિષ્ય બનાવવા માટે તમને એક ફિકર હોવી જોઈએ. તમને આપનારા ઘણા બધા છે. મેં તમને કીધું કે ઘણી બધી રીતે નાઝીમે આલા છે, સદર સાહેબ છે, ઉસ્તાદો છે, તમને ઘણી બધી રીતે તમને દાન આપવાની કોશિશ કરી રહ્યા છે. તમારે ફક્ત સારી દાનત સાથે, સારી નિયત સાથે એ દાન મેળવવાની જરૂર છે. અલ્લાહ તબારક વ તઆલાથી દુઆ છે કે અલ્લાહ તાલા નાઝિમ ઇલ્મ સાહેબ, સદર સાહેબ, ઉસ્તાદો અને આપ સૌને ખૂબ લાંબી જિંદગી આપે, તંદુરસ્તી આપે અને આપ સૌને એવા આલિમે દીન, એવા હુફાઝ, એવા હાફિઝ કુરાન બનાવે કે દારુલ ઉલૂમની જે શોહરત છે એ દુનિયામાં ચો તરફ એનો પ્રકાશ ફેલાય એવી અલ્લાહ તબારક વ તઆલાથી દુઆ છે. અલ્લાહ તબારક વ તઆલા ઇદારાને ખૂબ ખૂબ તરક્કી આપે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.